નમસ્કાર, જોહાર. સ્વાગત છે આપનું આપણા બ્લોગમાં. વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી આ વખતે અમે સંતરામપુર ખાતે કરી હતી, જેમાં આદિવાસી સાંસ્કૃતિક મહારેલીનું ધૂમધામથી આયોજન કરવામાં આવ્યું હતું. સંતરામપુરના નવયુવાનો દ્વારા એક નવીન પ્રયત્નના ભાગરૂપે સાંસ્કૃતિક ઝાંખીઓ પ્રદર્શિત કરવામાં આવી હતી. સંતરામપુરની રેલીમાં ભાગ લેનાર એક ટીમ કે જેમને આસામી પારંપરિક ડ્રેસ પહેર્યો હતો, એ સૌનું ધ્યાન આકર્ષિત કરી રહ્યા હતા. ખૂબ જ સુંદર લાગતા હતા તમામ ભાઈઓ અને બહેનો આ ડ્રેસમાં. ઝાંખીમાં દેશી આપણા ગામડાના શાકભાજી કોઠમડા, કંકોડા, કાસરા, કારેલા વગેરે મૂકવામાં આવ્યા હતા. અનાજમાં પણ બાવટો છે, બાજરી, કાળા તલ, મગ, ચણા, મકાઈ, કાંગ જેને આપણે બંટી કહીએ છીએ, નાગલી જેને રાગી પણ કહેવામાં આવે છે, આ પ્રકારની અલગ અલગ અનાજ પણ પ્રદર્શિત કરવામાં આવ્યું હતું. ખાખરાના પાનમાંથી બનાવવામાં આવતા પડિયા અને પતરાળા, જે થોડા વર્ષો અગાઉ આપણે જાતે જ ઘરે બનાવતા હતા. આદિ બેઠક અને દીપ હોટલ દ્વારા નાસ્તાનું આયોજન કરવામાં આવ્યું હતું. સંતરામપુર કોલેજ જોડેથી રેલીની શરૂઆત કરી પ્રતાપપુરમાં રેલીનું સમાપન કરવામાં આવ્યું હતું. આ સાથે જ સૌને જોહાર. ફરી મળીશું આવતા બ્લોગમાં.